હર્ષા, અને તારું નામ માનસી. ઠંડી પડે છે, માનસી કેમ થાય છે? હર્ષા અને માનસી હાજર છે. એના પહેલા મેલડી માની, કુકા બાપાની જે બોલાવી હર્ષા સાથે પહેલું ઇનામ સાત લાખ એકાવન હજાર સાથે શરૂ કરીએ. બોલ શ્રી મેલડી માત કી, શ્રી કુકા બાપાની. હવે બેટા હર્ષા, એક જ ચીઠી ઉપાડવાની છે, તને માનસી છે એ મૂકી જશે ડ્રમની પાસે. રેડી? હાલ ધીમે ધીમે એને મૂકી જા ત્યાં ડ્રમ પાસે. તાળીઓ વગાડો ભાઈ, તાળીઓ એના માટે. મૂકી દે એટલે સાઈડમાં. હવે હાથના એક ચીઠી લઈ લે, ગમે તને મજા આવે ત્યાંથી હો. એક જ લઈ લે, થપ્પો છે સાઈડ મૂકી દે. ઓકે સરસ. હવે ડ્રમ બંધ કરી નાખો તમે. તું આગળ આવ, આગળ આવ, આગળ આવ. ચીઠી હાથમાં રાખ, આગળ રાખ ચીઠી. હા બસ, ચીઠી પાછળ ન જાવજે. એક જ મિનિટ સાંભળજો, લાઈવ રાખજો. તું ચીઠી ખોલી નાખ. ચાલુ રાખજો, ચાલુ રાખજો. ખોલો, લાઈવ રાખજો ભાઈ, કટ નો થવો જોઈએ. હા વગાડો તાળીઓ. લાવો, આવતા. આહા, હા મારું સાગધ્રા, હા મારું સાગધ્રા, હા મારું સાગધ્રા, હા મારું. આગળ જા. બસ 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 બસ, અહીંયા છે. ઓકે, સાગધ્રામાં લાગી હોય માંડ. હા હા, કઈ સાઈડમાં રહેજો ભાઈ. ગામનું નામ તમને કહી દઉં, ગામનું નામ છે રાજગઢ. હા, રાજગઢ વાળા છો ભાઈ, ભાઈ ભાઈ. તો હવે આપણે સીધો એને ફોન લગાડીશું, પણ એના પહેલા નામ બોલું. લાઈવમાં આવી ગયું? ઓકે બેટા રાખ ત્યાં. જુઓ ઉપર શું લખ્યું ખબર એને? નામ લખ્યું જય માતાજી. ઘણી જગ્યાએ મેં જોયું છે કાં તો દીકરીનું નામ હોય અને કાં તો કુળદેવીનું નામ હોય, કાં તો ભગવાનનું નામ હોય. અહીંયા પણ એવું થયું છે, જય માતાજી લખ્યું છે અને મહેશ વિનોદ એવું સાઈડમાં લખ્યું છે. રાજગઢ અને તાલુકો શું છે? ધોંધબા, ઘોંઘબા. કઈ વાંધો નહીં, તમે ફોન કરો, ફોન તમે લગાડો. હા, ફોન તમે લગાડો, નંબર તમે લગાડો તમારે. અને બીજું, એમાં ચિઠ્ઠી છે એ નંબર સામે કેમેરા સામે રાખજો કે એ બે નંબર એક ને એક છે. એ તમે ડાયલ કરો એ નંબર પણ અને ચિઠ્ઠીમાં છે એ પણ કેમેરા સામે ભાઈ, એટલે ખબર પડે. મારે કેટલીક હવે સાવધાની રાખવાની જરૂર છે. ખૂબ અઘરું થયું ભાઈ મને. મારું મારું મન સમજે, મારા બાપ, મારું મન સમજે છે. હા, પણ શીખવા મળે.
હા હા, લાઈવ ચાલુ છે.
હલો, નમસ્તે ભાઈજી,
હા. હા, નમસ્તે.
શું નામ છે આપનું? લાવજો ચિઠ્ઠી, લાવજો ભાઈ. હલો, શું નામ છે આપનું?
હા.
હલો, આપનું નામ શું છે ભાઈજી?
હલો, રાકેશભાઈ.
રાકેશભાઈ. રાકેશભાઈ ક્યાંથી બોલો છો આપ?
હા, રાજગઢ.
રાજગઢ. ઓકે રાકેશભાઈ, તમે જે મેલડી માતાજીના મંદિરના લાભાર્થી ડ્રો હતો સાગધ્રા, ત્યાંથી કૂપન લીધું તું?
હા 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 લીધું હતું.
અચ્છા, વાહ. કોની પાસેથી લીધું તું?
એક ઓનલાઈન લીધું હતું આવડે.
Okay, thank you. હવે તમને જણાવી દઉં કે તમને તમે જે કૂપન લીધું હતું એમાં પહેલું ઇનામ હતું
હા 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 હા.
એ તમને લાગ્યું છે, પણ એના પહેલા કહી દઉં કે શું નામથી તમે ટોકન લીધું હતું? ઓનલાઈન તમે કોઈ નામ તો લખાવ્યું હશે ને?
નામ
હમ સંજયભાઈ છે હાજર એજન્ટ મિત્ર? હલો, સંજયભાઈ જેજરિયા છે હાજર? આવો સંજુ આવો. વાહ, સંજુને વધાવો તાળીઓથી ભાઈ. ભાઈજી આપનું શું નામ કહ્યું? રાકેશભાઈ.
રાકેશભાઈ.
ઓકે, અને મહેશ વિનોદ એ કોણ?
એ છોકરો થાય છે.
અચ્છા,
હા હા
મહેશ અને વિનોદ.
હા હા
ઓકે, હવે તમને જણાવી દઉં કે તમે જે ટોકન લીધું હતું, રાજગઢ ગામ તમારું, બાવીસ જીરો ચોસઠ નંબરનું ટોકન, તમને ઇનામમાં પહેલું ઇનામ સાત લાખ એકાવન હજાર રૂપિયાનું ઇનામ લાગ્યું છે.
હા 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 હા
તમને અત્યારે યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ કાર્યક્રમ ચાલુ છે.
હા હા.
કઈ ચેનલ છે આપણી ભાઈઓ? નીતલ વિડીયો છે ને આપણી? યસ, નીતલ વિડીયો ઉપર લાઈવ કાર્યક્રમ ચાલુ છે.
દેખું છું સાહેબ પણ. હા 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 હા, જોઉં છું જોઉં છું.
તમે જુઓ છો? હે, જુઓ છો ને?
હા હા હા.
વાહ વાહ વાહ, તો તો તમને મોજ આવી ગઈ હશે, સાડા સાત લાખ રૂપિયા. હવે ટૂંકી વાત કરું ને જલ્દી વાત કરું, સાંભળો.
ખૂબ આભાર. હા હા
આ આખો એક કાર્યક્રમ છે મંદિરના લાભાર્થી છે, આયોજક મિત્રોએ એવું કહ્યું છે. તો તમે આ સાડા સાત લાખ રૂપિયા તમને મળે પછી તમારે આપવાનો છે, તો તમે રાજી ખુશીથી મંદિર માટે શું આપશો?
હા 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 હા.
તમારું મન કે હું કહું છું એમ નહીં ને કોઈ દબાણ પણ નથી, પણ એ રૂપિયા તમારે ત્યારે આપવાના છે જ્યારે તમને આ રૂપિયા મળે ત્યારે. તો તમે શું આપશો રાજી ખુશીથી?
સારું સારું. એકાવન હજાર રૂપિયા આપી દઈશ.
વાહ વાહ વાહ, વધાવો તાળીઓના ગગડાથી. Thank you રાકેશભાઈ, ખૂબ આભાર. એકાવન હજાર રૂપિયા. Thank you Harsha. દીકરી.